devayat khavad અને તેમના સાગરીતોએ જે પ્રકારે આ dhruvrajsinh સનાથલ પર હુમલો કર્યો છે અને ત્યાર પછી પોલીસે આ બે ગાડીઓ કબજે કર્યા પછી આ ધ્રુવરાજસિંહના પિતા આજે પહોંચ્યા હતા તાલાલા પોલીસ સ્ટેશન અને તેમણે પોલીસ અધિકારી સાથે વાત કર્યા પછી તેમણે શું કહ્યું છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navjivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ડાયરો કરવા માટે લાખોની ફી વસૂલતા દેવાયત ખવડે જે પ્રકારે આ સનાથલના ધ્રુવરાજ પર હુમલો કર્યો છે અને ત્યાર પછી તે અને તેમના સાગરીતો અત્યારે ગાયબ થઈ ચૂક્યા છે. પોલીસ તેમને શોધવા માટે રાત દિવસ એક કરી રહી છે અને જે પ્રકારે dhruvrajsinh તાલાલા ફરવા ગયા હતા અને તે જ સમયે તેમની ગાડીને આંતરી લેવામાં આવે છે, તેમની ગાડીને ટક્કર મારવામાં આવે છે, પ્રાણઘાતક હથિયારો સાથે તેમના પર હુમલો કરવામાં આવે છે અને જે પ્રકારે આ ઘટના બહાર આવતા ચકચાર પણ મચી જવા પામી છે. કેમ કે એક લોક સાહિત્યકાર કાયદાને હાથમાં લઈ શકે કે ન લઈ શકે અને તે લે કેટલું વ્યાજબી, તે સૌથી મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સાથે હવે તે સવાલો પણ ઉદ્ભવી રહ્યા છે કે દેવાયત ખવડ પોતે લોક સાહિત્યકાર છે કે પછી અશાંતિ ફેલાવનાર અસામાજિક તત્વો, આવા સવાલો હવે લોકો ઉપસ્થિત કરી રહ્યા છે. કેમ કે તે વારંવાર કાયદો હાથમાં કેમ લઈ રહ્યા છે? જે પ્રકારે આ તાલાલા પર આ dhruvrajsinh પર હુમલો થયો હતો, આ મામલે પોલીસે જે આ બે વાહનો જપ્ત કર્યા છે, બંને વાહનોના માલિક રાજકોટ અને અમરેલીના નીકળ્યા છે. તેમને નોટિસ પણ પાઠવવામાં આવી છે, તેમને જવાબ પણ 2 દિવસમાં આપી દેવા માટે પોલીસે સૂચના પણ આપી છે. અને હવે જોવાનું તે રહેશે કે આ ક્રેટા અને બ્રેઝાના જે માલિકો છે તે જવાબમાં શું લખાવે છે. અને આજે આ ધ્રુવરાજના પિતા આજે પહોંચ્યા હતા તાલાલા પોલીસ સ્ટેશન અને તેમણે પોલીસ અમલદાર સાથે વાત કર્યા પછી કેસને લઈને તેમણે પ્રતિક્રિયા આપી છે.
ઓકે, આપનું નામ અને પરિચય.
રામચંદ્રજી કાનજીભા ચૌહાણ.
રામચંદ્રભાઈ, આજે ક્યાં આવ્યા હતા, શું માટે આવ્યા હતા?
તાલાલા પોલીસ સ્ટેશન આવ્યો હતો, તો સાહેબને મળવા આવ્યો હતો. તો ભાઈ આ બે ગાડી મળી, તો બે ગાડીનું પૂછવા માટે આવ્યો હતો. તો સાહેબની તપાસ ચાલુ છે, સાહેબનું કામકાજ સારું છે, બધું પોલીસની તપાસ બરાબર છે.
આજે હુમલો થયો છે, કોણ છે, તમને શું થાય છે?
દેવાયત ખવડ જ છે.
આજે હુમલો થયો છે એ તમને શું થાય છે?
મારો દીકરો છે.
શું નામ છે?
Dhruvrajsinh Chuahan.
તમને કેવી રીતના ખબર છે આ રીતના બનાવ બન્યો?
મને મારી પર ફોન આવ્યો હતો, ફોન આવ્યા પછી હું ત્યાં પહોંચી ગયો, સ્થળ ઉપર હોસ્પિટલ પહોંચી ગયો હતો.
હુમલો કરવાનો મુખ્ય હેતુ શું હતો દેવાયત ખવડનો?
આની પહેલાં એકચ્યુઅલી એક મેટર થયેલી હતી અમારે ડાયરાની. ડાયરામાં આવ્યો નહોતો, એ ડાયરામાં આવ્યો નહોતો, રૂપિયા લઈ ગયો હતો, તો છતાં એને શા કારણથી આ બધું કર્યું છે, પણ બહુ ખોટું કર્યું છે.
પહેલા પણ કઈ ધમકી મળી કે એવું?
આ ધમકી ફોનમાં બી ધમકી આપી હતી એને.
અને આનો ન્યાય મારો સોમનાથ દાદાના દર્શને આવ્યો હતો દીકરો, તો સોમનાથ દાદા આનો ન્યાય મળશે મને. અને પોલીસની કામગીરી સારી છે.
પોલીસ પાસે તમારી શું અપેક્ષા?
કાયદો કાયદાનું જ કામ કરશે.
પોલીસ પાસે શું અપેક્ષા રાખો?
બસ મને ન્યાય મળશે. હા, 100% ન્યાય મળશે. અને સોમનાથ દાદાના સાનિધ્યમાં આ બધું બનાવ બન્યો છે, તો સોમનાથ દાદા મને ન્યાય મળાવશે આમાં.
આમ જે પ્રકારે આ સનાતનના ધ્રુવરાજ પર હુમલો આ દેવાયત ખવડ અને તેમના સાગરીતોએ કર્યું હતું, તેમના પિતા આજે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. પોલીસ અધિકારી સાથે વાત પણ કરી છે અને તેમના આશાવાદ વ્યક્ત કર્યો છે કે તેમને ચોક્કસથી ન્યાય મળશે અને પોલીસ પણ આ મામલે યોગ્ય તપાસ કરી રહી છે, તેનાથી પણ તે સંતુષ્ટ છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navjivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.